સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ શરભરમાં પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને વિવિધ વિસ્તારોમાં પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે ડીસીપી આલોક કુમાર તેમની ટીમ સાથે વિસ્તારમાં પેટ્રોલિંગ અને ચેકિંગ માટે નીકળ્યા હતા શહેરના ડીસીપી આલોક કુમાર પણ તેમની ટીમ સાથે વિવિધ અવસ્થાઓની તપાસમાં જોડાયા છે આ તમામ પગલાનો મુખ્ય હેતુ એ છે કે નવા વર્ષની ઉજવણી દરમિયાન નાગરિકો શાંતિપૂર્વક અને સુરક્ષિત રીતે આનંદ માણી શકે પોલીસ દ્વારા કરવામાં આવતી ચેકિંગ દરમિયાન જો કોઈપણ વ્યક્તિને કાયદા અથવા શાંતિભંગના નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળશે તો તેની વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સામાન્ય રીતે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ ભીડ શોરબકોર ટ્રાફિક જામ અને ખાણપાણ સંબંધિત ઘટનાઓ વધી જતી હોવાથી પોલીસ આ વર્ષે અગાઉથી જ સજ્જતા है आज रोज वराचा पुलिस स्टेशन के विस्तार में थर्टी फर्स्ट की रात को ध्यान में रखते हुए फूड पेट्रोलिंग और पॉम्बिंग का आयोजन किया जा रहा है ये सारे होटल्स ढाबा और साथ जितने भी सारी गला पान शॉप से सबको चेक कर रहे हैं और ये मैसेज हम देना दिन चाहते हैं कि अगर आपको थर्टी फर्स्ट की रात को जेल नहीं दिखाना है तो कोई भी गैर कानूनी या असामाजिक काम आप ना करें ताकि आपको हैरानी और है, परेशानी हो इसको पेट्रोलिंग में सारे तीसरा वरा की पूरी टीम ड्रोन वाले एल की पूरी टीम सेल्फ बैलेंसिंग बाइक से और पीसीआर वैन के थ्रो तो ये चेकिंग की जा रही है और समाज में जितने भी असामाजिक तत्व हैं उनको मैं ये कड़क सूचना देना चाहता हूँ कि अगर आप कुछ भी करोगे तो आपको रात जेल में फिलानी पड़ेगी